ગુજરાતની અંદર ઘણા બધા શહેરો એવા છે કે ત્યાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો, રત્ન કલાકારો ડાયમંડ ઉદ્યોગ ઉપર નિર્ભર છે. ત્યારે આપણે જોઈએ છીએ કે છેલ્લા એક દોઢ વર્ષથી ગુજરાતની અંદર રત્ન ડાયમંડની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં મંદી આવી છે. મંદીએ ભરડો લીધો છે. લાખો રત્ન કલાકારો અને એના પરિવારો આ ડાયમંડ ઉદ્યોગ ઉપર નિર્ભર હતા અને આજે આ તમામ રત્ન કલાકારો બેરોજગાર છે અને ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. મિત્રો, હમણાં જ ભાવનગરની અંદર એક હત્યાનો બનાવ બન્યો. એ હત્યા એક રત્ન કલાકારની થઈ અને હત્યાની પાછળનું કારણ જાણવા મળ્યું તો એ રત્ન કલાકારે એના પરિવારનું ગુજરાન ચલાવવા માટે માત્ર 20,000 રૂપિયા વ્યાજે લીધા હતા. 20% વ્યાજે રૂપિયા 20,000 લીધેલા અને એ ભરપાઈ ન કરી શકતા, ચૂકવણું ન કરી શકતા આ યુવાનની હત્યા કરવામાં આવી છે અને નાના નાના બે બાળકો છે. મિત્રો, આ સિવાય અનેક બનાવો એવા છે કે રત્ન કલાકારો છે એના પરિવારજનોને આત્મહત્યા કરવાનો વારો આવે છે, વ્યાજે રૂપિયા લેવાનો વારો આવે છે, જમીનો વેચવાનો વારો આવે છે, મકાનો ગીરવી મેકવાનો વારો આવે છે. ત્યારે અત્યારે ભાવનગર અને સમગ્ર ગુજરાત શહેરની અંદર જ્યાં જ્યાં રત્ન કલાકારો વધારે એની ઉપર ડિપેન્ડ છે ત્યાં અમારી એક આમ આદમી પાર્ટી દ્વારા યોજના છે અને આ યોજનાના માધ્યમથી અમે રજિસ્ટ્રેશન ચાલુ કરાવ્યું છે અને રજિસ્ટ્રેશન દ્વારા તમામ રત્ન કલાકારો છેલ્લા દોઢ વર્ષમાં જે મંદીનો સામનો કરી રહ્યા છે એને સરકાર દ્વારા દર મહિનાના 10,000 રૂપિયા લેખે ચૂકવણી કરવામાં આવે, એક ભથ્થાનું એક પેકેજ આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટીને એક અભિયાન ચાલુ થયું છે. તો આ ટીવી, આ ન્યૂઝ મીડિયાના માધ્યમથી આપને કહેવા માગું છું, તમામ રત્ન કલાકારો આ અભિયાનની અંદર જોડાય અને ઉચ્ચ કક્ષાએ દિલ્હી લેવલે આ જે આપણી માગણી છે, આ યોજનાનો જે લાભ અપાવવાનો છે રત્ન કલાકારોને, એની રજૂઆત કરવાની છે.
કેટલા લોકો જોડાયા છે, ક્યાં જોડાવાના?
અત્યારે માત્ર 2 જ દિવસમાં 1500થી 2000 લોકો રત્ન કલાકારોએ રજિસ્ટ્રેશન કરાવી નાખ્યું છે અને અમને આશા છે કે છેલ્લા 15 દિવસ અમારું આગામી 15 દિવસ સુધી અમારું આ અભિયાન ચાલવાનું છે અને ઓછામાં ઓછા 2 લાખ રત્ન કલાકારો આ અભિયાનની અંદર જોડાય એવો અમારો ટાર્ગેટ છે.